વાગડ વિસ્તારના મુખ્ય શહેરો રાપર અને ભચાઉમાં નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ગઈકાલે વોર્ડ નંબર 4ના બે ઉમેદવારોએ ભાજપના ઉમેદવારોને જાહેર ટેકો કરી ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે હવે આજે આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 6ના ઉમેદવાર દેવી પૂજક નાનજી રણછોડભાઈએ ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપની સરકારના વિકાસલક્ષી કામગીરીથી પ્રેરાઈને ભાજપના ઉમેદવારોને જાહેર ટેકો આપ્યો હતો. આમ કોંગ્રેસ બાદ હવે આમ આદમી પાર્ટીના ઉમેદવારે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કરતા રાજકીય હલચલ મચી ગઈ હતી. આજે રાપર ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ઉમેશ સોની, મેહુલ જોશી, વિકાસ રાજગોર, લાલજી કાળોત્રા, નિલેશ માલી વગેરેની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા.